અગિયાર વર્ષથી અમે ઉત્તરસંડા ગ્રામજનો આ બાયોમેડિકલ વેસ્ટ જે ગેરકાયદેસર પરમિશન આપી છે એનો વિરોધ કરી રહ્યા છે અને એના વિરોધ પેટે જ આજે ફરીથી જીપીસીબીના ચેરમેનને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને એવું કીધું છે કે અમે તપાસ કરી અને જણાવીશું, પણ એ દર વખતે એકને એક જવાબ આપે છે.
એનઆરઆઈ ગામ ઉત્તરસંડા પર ભમતું જોખમ. ઉત્તરસંડામાં બાયોમેડિકલ વેસ્ટ પ્રોજેક્ટ મામલે વિવાદ યથાવત. સરપંચ અને ગ્રામજનો છેક ગાંધીનગર રજૂઆત કરવા પહોંચ્યા, પરંતુ જીપીસીબીના અધિકારીઓ કેવા ઉડાઉ જવાબ આપ્યા એ જુઓ.
અગિયાર વર્ષથી અમે ઉત્તરસંડા ગ્રામજનો આ બાયોમેડિકલ વેસ્ટ જે ગેરકાયદેસર પરમિશન આપી છે એનો વિરોધ કરી રહ્યા છે અને એના વિરોધ પેટે જ આજે ફરીથી જીપીસીબીના ચેરમેનને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને એવું કીધું છે કે અમે તપાસ કરી અને જણાવીશું, પણ એ દર વખતે એકને એક જવાબ આપે છે. તો હું મીડિયા દ્વારા સરકારશ્રીને પણ જણાવવા માગું છું અને જીપીસીબીના બોર્ડને પણ જણાવવા માગું છું કે જે જેડી પટેલે ગેરકાયદેસર યુનિટ કર્યું છે અને વહેલામાં વહેલી તકે જો આ વસ્તુ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ફરીથી ગ્રામજનો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું.
સાહેબનું કહેવું એવું છે કે પહેલાં એમને એકવાર બંધ કરાયું હતું, પછી એમને ફરી રિન્યુ કરી આપ્યું છે. તો ગ્રામજનો હવે આ બાબતે શું રજૂઆત કરશે?
પણ હું એ જ કહું છું કે પાંચ વર્ષ સુધી આ યુનિટ બંધ રહ્યું, એમના નોર્મ્સમાં જ લખ્યું છે કે પાંચસો મીટરની ત્રિજ્યામાં રહેણાંક વિસ્તાર ના આવવો જોઈએ, તળાવ ના આવવા જોઈએ, તો તે છતાંય એમના જ રિપોર્ટમાં છે, જીપીસીબીના રિપોર્ટમાં કે બસો ચાલીસ મીટરની ત્રિજ્યામાં શ્રીજી સોસાયટી, પાણીની ટાંકી, અમારું રણછોડજી મંદિર અને ઘણા બધા ઘરો, છૂટા છવાયેલા ઘરો, તબેલા આવેલા છે. છતાં પણ નિયમનો વિરોધ કરીને જીપીસીબીના જે લોકોએ એમના જ નિયમનો વિરોધ કરી એને પરમિશન ચાલુ કરવાની આપી છે.
હવે તમને કેવી બાંહેધરી આપવામાં આવી?
ખાલી એ લોકોએ કીધું છે કે અમે લોકોએ ફરીથી તપાસ કરીશું, સ્થળની તપાસ કરી અને યુનિટની તપાસ કરી અને તમને જણાવીશું. એના સિવાય બીજું કોઈ પ્રોપર બાહેધરી અમને નથી આપી.
હમ ઠીક છે.
હા રે, તમારો રિપોર્ટ છે, ક્લોઝર છે.
હમ ઠીક છે.
તમારા ક્લોઝરમાં એવું લખ્યું સાહેબ કે પાંચસો મીટરની અંદર જ છે આ વસ્તુ, તોય તમે લોકો અગિયાર વર્ષથી અમે આ વસ્તુ કર કર કરે તોય ચાલુ ને ચાલુ રહે છે.
ઠીક છે, ચેક કરાવી લઈશું.
પણ એને અગિયાર વર્ષથી અમે એક જ જવાબ મળે છે.
ચેક કરાવી લઈશું ભાઈ, તમને કહ્યું તો ખરું.
એ નહીં, અગિયાર વર્ષથી અમે આ પાંચમી
હા, અગિયાર વર્ષથી પણ તમને લેખિત જવાબ આપશે, કંઈ પણ હશે ને
લેખિત તમે એ માણસ ખોટો છે તે છતાંય તમે એની બાજુનું ઇન્સ્પેક્શન કર કર કરો. અગિયાર વર્ષમાં ચાલીસ વાર તો ઇન્સ્પેક્શન થયું.
તો એ એમના જેણે ઇન્સ્પેક્ટર.
તમારો જ રિપોર્ટ છે અંદર, એમ કહું છું, તમે વાંચો તો ખરા.
આપનું નામ શું ભૈયા?
ઈશિત પટેલ
વિશિતભાઈ, હું તમને કહું છું કે મેં જે કંઈ હશે નિયમ મુજબ, નિયમ,
નિયમ વિરુદ્ધ જ કામ કરો છો એમ કહું છું. તમારો જ રિપોર્ટ છે અંદર, એમ કહું છું. જીપીસીબીનો રિપોર્ટ છે
તમે શાંતિથી વાત કરો, હું સાંભળું છું ભાઈ. ઓકે, તમારે કહું છું, હું કહું છું તમારી જે રજૂઆત
સાહેબ. તમે તમારા ઘર આગળ, તમારી સોસાયટી આગળ વસ્તુ હોય તો કેમની વસ્તુ થાય?
સમજી ગયો હું તમારી વાત.
આ પોલીસનો રિપોર્ટ છે, જે જગ્યા પર છે એ ખોટો છે.
તમે તમે આજે આવ્યા છો,
આ પોલીસનો રિપોર્ટ છે, અંદર લખ્યું છે કે ખોટી રીતે એફિડેવિટ કર્યું છે, ખોટી રીતે નોટરી કરી છે ભાઈ. એ જમીન પર આ વસ્તુ છે, એ રિપોર્ટમાં લખ્યું જ, કલેક્ટર જોડે આ રિપોર્ટ છે, તે છતાંય આ વસ્તુ ચાલે છે.
આખું ફરીવાર ચેક કરાવી લઈશું. ઓકે,
પણ એ નહીં, બસો આપની જ નિયમ છે પાંચસો મીટરનો, તમારા રિપોર્ટમાં છે બસો ચાલીસ મીટરની.
એ મેં કહ્યું તમને, કીધું તમારું જે કંઈ હશે, જે કંઈ આપ્યું છે એના પરથી હું તપાસ કરાવી લઈશ અને જે
સાહેબ અગિયાર વર્ષથી અમે આ સાંભળીએ છીએ,
ઠીક છે. અગિયાર વર્ષ થઈ ગયા તો તમે આજે ફરીવાર આવ્યા છો, હું ચેક કરાવી લઈશ.
એટલે અમને જવાબ ક્યારે મળશે? અગિયાર વર્ષથી આ વસ્તુ કરે ત્યારે
ઝડપથી ઝડપથી શક્ય એટલું તપાસ કરાવીને કરાવી લઈશું. ઓકે.
એક જ તમે જવાબ આપો છો, તપાસ તપાસ તપાસ, એમ તો તમે બીજું કોઈ વસ્તુ આ અમારે આ વસ્તુ જ કરે કરીને ગામવાળાને.
ઓકે, મેં કહ્યું ભાઈ, તમને એકવાર થયું પછી હવે તો
પણ એને અમારે અમને પર્ટિક્યુલર કશુંક તો કહો એમ.
આજુબાજુ સાહેબ રહેણાંક વિસ્તાર.
તપાસ તો કરાવવી પડશે ને, એમને એમ કરાવીશું?
પણ તમે તપાસ અગિયાર વર્ષથી શું કરાઈ સાહેબ?
અને અગિયાર વર્ષથી હું તો અગિયાર વર્ષથી છું નહીં, પણ તપાસ કરાવી લઈશું.
પણ એ એટલે હવે તમે નહીં એટલે પછી તમારા ખેંચ ખેંચ કરવાનો.
ભાઈ, તમને શાંતિથી હું કહું છું, શાંતિથી કહું છું.
તો સાહેબ, અમે શાંતિથી સાહેબ અગિયાર વર્ષથી શાંતિથી જ બેઠા છે ને અમે લોકો.
સારું, ચાલો, ઓકે ભાઈ, ચાલો, thank you, આવજો બધાને, નમસ્કાર. ઓકે.